નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. અત્યારે દરેક લોકોને એક જ મૂંઝવણ છે કે શીતળા સાતમ ક્યારે કરવાની છે. કેમ કે આ વર્ષે બે સાતમની તિથિ આવે છે, તો પહેલા દિવસે કરવી કે બીજા દિવસે સાતમ કરવી, એટલે કે 11 તારીખે સાતમ કરવી કે પછી 12 તારીખે સાતમ કરવી, આવો પ્રશ્ન ઘણા લોકોને છે. અને આપમાંથી ઘણા લોકોનો પ્રશ્ન અમને વોટ્સએપમાં તથા યુટ્યુબમાં કોમેન્ટમાં આવ્યો પણ હતો. એટલે આપ લોકોની મૂંઝવણ દૂર કરવા માટે, આપ લોકોના પ્રશ્નનો ઉત્તર આપવા માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. આ વિડીયો જોઈને આપની મૂંઝવણ 100% દૂર થઈ જશે. સંપૂર્ણ સચોટ સાબિતી સાથે હું આપ સૌ લોકોને સમજાવીશ કે સાતમ આ વર્ષે ક્યારે કરવાની છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો તથા આપના મિત્રો, સગા સંબંધીઓને તથા વોટ્સએપ ગ્રુપમાં પણ આ વિડીયો અત્યારે જ મોકલી દેજો કે જેથી કરીને દરેક લોકો સુધી સાચી માહિતી પહોંચે. તો આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે એ જાણીએ કે સાતમની તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વર્ષે સાતમની તિથિ 2 દિવસ રહેવાની છે, એટલે કે શ્રાવણ સુદ સાતમ તિથિની શરૂઆત 11 ઓગસ્ટ 2024 સવારે 5:45 થાય છે, કે જે પૂર્ણ 12 ઓગસ્ટ 2024 સવારે 7:55 થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે જોઈએ તો બંને દિવસ સાતમની તિથિ કહેવાય. કેમ કે જ્યારે સૂર્યોદય થાય અને એ સમયે જે તિથિ ચાલી રહેલી હોય તે તિથિ આખો દિવસ ગણાય, એવો આપણા પંચાંગનો નિયમ છે. એટલે એ પ્રમાણે રવિવારે પણ સાતમ કહેવાય અને સોમવારે પણ સાતમ કહેવાય. જ્યારે રાંધણ છઠ 10 ઓગસ્ટ 2024 અને શનિવારે આવે છે, કે જે દિવસે આપણે શીતળા સાતમનું જે ઠંડુ જમીએ છીએ તે રાંધીએ છીએ. તો હવે કોને ક્યારે શીતળા સાતમ કરવી? તો કે મારા મત અનુસાર આ શીતળા સાતમ રવિવારના દિવસે કરવી યોગ્ય ગણાય. કેમ કે શીતળા સાતમનું જે ઠંડુ રાંધવાનું હોય તે રાંધણ છઠનું રાંધવાનું હોય. સાતમના દિવસે ચૂલો માંડવામાં આવતો નથી. અને રાંધણ છઠ ક્યારે છે? તો કે શનિવારે. એટલે શનિવારે રાંધવાનું રહેશે અને રવિવારે શીતળા સાતમ પાડવાની રહેશે. હવે જો આપ સોમવારે સાતમ પાડો તો તેનું રાંધવાનું ક્યારે થાય? તો કે રવિવારે. અને રવિવારે કઈ તિથિ છે? તો કે સાતમની. એટલે જો સોમવારે શીતળા સાતમ કરીએ તો રવિવારે સાતમની તિથિમાં આપણી ચૂલો માંડવાનો થાય, કે જે શીતળા સાતમ વ્રતના નિયમથી વિરુદ્ધ છે. એટલે શીતળા સાતમનું રાંધવાનું રાંધણ છઠની રાત્રે જ હોય, એટલે શનિવારે શીતળા સાતમનું રાંધવાનું રહેશે અને રવિવારે શીતળા સાતમ કરવાની રહેશે.
પરંતુ શ્રાવણ મહિનાનો પહેલો રવિવાર છે એટલે વીર પસલીનું પણ વ્રત કરવાનું રહે છે. તો વીર પસલીનું વ્રત આપ બીજા રવિવારે પણ કરી શકો છો, કેમ કે સોમવારે 19 તારીખે રક્ષાબંધન આવે છે, એટલે 18 તારીખે પણ આપ વીર પસલીનું વ્રત કરી શકો છો. એટલે 11 તારીખે શીતળા સાતમ પાળજો, ઠંડુ કરજો. શીતળા સાતમનું વ્રત 11 તારીખે કરો તો વધુ ઉત્તમ છે. અને કદાચ જો આપને સોમવારે શીતળા સાતમ કરવી હોય તો પણ કરી શકો છો, પરંતુ અગાઉ જે મેં વાત કહી તે ધ્યાનમાં રાખીને સાતમ પાળજો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ સાતમ વિશે માહિતી મળી ગઈ હશે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે રાંધણ છઠની રાત્રે જે ચૂલો ઠારવાનો હોય તેની પૂજા વિધિ જાણીશું. લાઈવ વિડીયો દ્વારા પૂજા વિધિ બતાવીશ કે જેથી કરીને આપને સમજાય, અને શીતળા સાતમની વાર્તા પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળીશું.
બસ.
તો જે લોકો સાતમ પાળતા હોય કે ન પાળતા હોય, માત્ર આજના દિવસે જો શીતળા સાતમની વાર્તા સાંભળવામાં આવે છે તો પણ આપણને સાતમ પાળવા જેટલું પુણ્ય મળે છે. તો મિત્રો, આશા છે કે જે જે લોકો એમને પ્રશ્ન પૂછ્યો હતો તેને તેનો યોગ્ય ઉત્તર મળી ગયો હશે. જે લોકો આ વિડીયો જુએ છે તેની પણ હવે મૂંઝવણ દૂર થઈ ગઈ હશે કે રવિવારે શીતળા સાતમ કરવી કે પછી સોમવારે શીતળા સાતમ કરવી જોઈએ. તો જો આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય, નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો તથા તમારા મિત્રોને મોકલવાનું ભૂલતા નહીં કે જેથી કરીને દરેક લોકો સુધી સાચી માહિતી પહોંચે. અમારી ચેનલનું એકમાત્ર લક્ષ્ય એ જ છે કે દરેક લોકો સુધી સાચી માહિતી પહોંચવી જોઈએ, એટલે અત્યારે જ આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.